કાલાવડની મામલતદાર કચેરીમાં ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. અહીં સામાજિક સુરક્ષા શાખામાં આઉટસોર્સ દ્વારા કોમ્પ્યુટર ઓપરેટર તરીકે ફરજ બજાવતા ધ્રુવરાજસિંહ જાડેજાએ સરકારી યોજનાની સહાયની રકમમાં ગોટાળો કર્યો છે. મહેશભાઈ કમજાડિયા, જે મામલતદાર કચેરીમાં નાયબ મામલતદાર તરીકે ફરજ બજાવે છે, તેમણે ધ્રુવરાજસિંહ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. ધ્રુવરાજસિંહની નિમણૂક Sankalp Facilities and Management Service Limited agency દ્વારા કરવામાં આવી હતી. તેણે પોતાના નાયબ મામલતદાર અને ફરિયાદીની જાણ બહાર તેમના લોગિન આઈડી અને પાસવર્ડનો દુરુપયોગ કર્યો હતો. આરોપીએ સમાજ સુરક્ષા શાખાની વિવિધ સહાય યોજનાઓ હેઠળ સોળ લાભાર્થીઓના ખાતામાં સહાય બંધ હતી. તે ખાતાઓને રીઇનિશિએટ કરીને પોતાના લગતા વળગતા ઓના બેંક એકાઉન્ટમાં સરકારી સહાયની રકમ જમા કરાવી રૂપિયા નવ લાખ ચોપન હજાર પાંચસોની ગેરરીતિ આચરી હતી. આરોપીએ ખોટા દસ્તાવેજો તૈયાર કરી તથા ખોટા રેકોર્ડનો સાચા તરીકે ઉપયોગ કરી છેતરપિંડી કરી હતી. ધ્રુવરાજસિંહે પોતાના નિવેદનમાં ગેરરીતિ અને પાસવર્ડના દુરુપયોગની કબૂલાત આપી છે. આ મામલે પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે.
અ, જામનગર જિલ્લાના Kalavad ટાઉન પોલીસ સ્ટેશનની અંદર અ, સરકારી નાણાંની ઉચાપત સંબંધે એક નાયબ મામલતદાર શ્રી મહેશભાઈ બાબુભાઈ કમેજળિયા દ્વારા અ, ફરિયાદ આપવામાં આવેલ છે. ફરિયાદની વિગત જોતા એવી છે કે તેમની જ ઓફિસમાં સમાજ સુરક્ષા ખાતાની અંદર અ, કામ કરતા ધ્રુવરાજસિંહ જીવુભા જાડેજા, અ, તેઓ કોમ્પ્યુટર ઓપરેટર હતા અને આઉટસોર્સથી છેલ્લા આઠ વર્ષથી કામ કરતા હતા. તેમના દ્વારા અ, તેમના મામલતદારશ્રી અને આ નાયબ મામલતદારશ્રીના આઈડી અને પાસવર્ડનો ઉપયોગ કરી અને કુલ સોળ જેટલા લાભાર્થીઓના નાણાં અ, તેમના પોતાના સંબંધીઓના લાગતા વળગતાના એકાઉન્ટમાં નાખી કુલ નવ લાખ ચોપન હજાર પાંચસો રૂપિયાના અ, નાણાંની ઉચાપત કરેલાનું અ, ફરિયાદ આવેલ છે. જે ફરિયાદ અ, અ, Kalavad ટાઉનમાં દાખલ કરી Kalavad ટાઉન પીઆઈ દ્વારા હાલ તપાસ કરી રહેલ છે અને આરોપીની શોધખોળ પણ.
પંદર સાતના રોજ જે મામલતદાર કચેરી કાલાવાડમાં બનાવ બન્યો છે, તેમાં સમાજ સુરક્ષા શાખાના ઓપરેટર દ્વારા જે ખાતાઓ બંધ થઈ ગયા હતા, જે લાભાર્થીની સહાય બંધ થઈ ગઈ હતી, તેની ફરીથી ચાલુ કરી અને એ ખાતામાં પોતાના અને લાગતા વળગતાઓના નામ અને એકાઉન્ટ નંબર નાખી અને જે સહાયની રકમ હતી એ બધી ટ્રાન્સફર કરી છે. જે બાબતે અમે તપાસ કરતા એફઆઈઆર પણ કરી છે અને વિશેષ તપાસ આગળ ચાલુ છે. જેવી રીતે તપાસ કરતા જશે, નામ ખુલતા જશે, એ તમામ પર એક્શન લેવામાં આવશે. વિવિધ સોળ ખાતાનો આમાં ઉપયોગ થયો હતો અને અત્યારે નવ લાખ પચાસ હજાર અરાઉન્ડની રકમ છે એની. આ લોકોના ખાતામાં રકમ જમા થયાનું અમને જાણમાં આવતા અમે તુરંત જ તે બેંક મેનેજરનો કોન્ટેક્ટ કરી તેમના એકાઉન્ટ ફ્રીઝ કરાવી દીધા છે અને સવારે સાડા દસ અગિયારના ગાળામાં ખાતામાં રૂપિયા જમા થયા હતા અને અમારા દ્વારા ત્રણ ચાર વાગ્યા સુધીના સમયમાં જ તે તમામ ખાતા ફ્રીઝ કરી દેવાની કામગીરી શરૂ કરી દીધી હતી અમે.